હું ખાશો, મોઢું હલાવીશો? હે, દાડમના દાણા ખાતી જાય છે ને ઠેલામાં હું કપડાં મૂકું છું ને ઈ બારા કાઢતી જાય છે. એ ઠેલા પેક થાય છે અમારે શિવાની. હવે રેવા દે ને, મારે કેટલા ખકેલીને મૂકવા? હજી ખાલી મેં મારા જ મૂક્યા છે, શિવાનીના લેવાના છે, એના પપ્પાના લેવાના છે કપડાં. રામ રામ ને સીતારામ બધાને. માતાજી આવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો આપણે અત્યારે ગાને ને કૂતરાને રોટલી દેવા આવતા રહેશી. પહેલાં તો ગાને દઈ દઈશું રોટલી. ગાને રોટલી લઈ લેવી ને ગાને રોટલી દઈ દઈએ. નીંદ ખાતી હતી પણ રોટલી આમ સુગંધ આવે ને એટલે નીંદ ખાવાનું બંધ કરી દીધું ને આ બાજુ જોઈને ઊભી રહી ગઈ. એટલે એમ થાય કે આપણે રોટલી ખવડાવશે. અને કૂતરાની રોટલી છે એ આપણે સામે પથ્થર ઉપર જ મૂકશું, એટલે કૂતરા તો ગમે ત્યારે ખાઈ લે. અને વરસાદી વાતાવરણ છે ને અત્યારમાં કોક કોક છાંટા પણ આવે છે, એટલે બધાને કોક કોક છાંટા આવે છે. એટલે આપણે હવે પથ્થર માથે રોટલી મૂકી દઈશું. વરસાદી જેવું જ વાતાવરણ છે એટલે કોક કોક છાંટા આવે છે. અને અત્યારમાં આપણે નાહી ધોઈને તો તૈયાર થઈ ગયા અને શિવાની બેન હજી હુતા છે. અને આપણે હવે આજે પિયર જવાની તૈયારી કરવાની છે. એટલે પિયર જવાનું છે એટલે ઠેલાને એવું બધું પેકિંગ કરવાનું છે અને એમાંય ચોમાસું, એટલે શિવાની બેનના કપડાને એવું બધું જાજુ જોઈએ, એટલે આપણે 2-3 દિવસ તો રોકાવાનું જ થશે. એટલે થોડા ઘણા કપડાને એવું બધું પેકિંગ કરવાનું હોય તો એવું આપણે આજે તૈયારી કરશું. અને તો સાફ સફાઈ થઈ ગઈ છે, પણ ફળિયામાં એમાં વાળવાનું છે. અને શિવાની બેન આપણે હુતા છે, શિવાની બેન હુતા છે. એક બાજુ મસરદાની અંદર પેક હોતા છે, ઓલું કરીને હોતી છે. મસરદાની બાંધી, મચ્છરને એવું ન કવડે ને એટલા માટે. એટલે શિવાની બેન હવે ભલે હુતા ને આપણે બાકી ઘરકામ છે બધું ઘરકામ કમ્પ્લીટ કરશું. હવે આપણે અત્યારે શિરાવા બેસી જઈશું અને શિરાવામાં ગરમા ગરમ રોટલી છે અને બરણીમાં ઘી છે અને કેટલીમાં હોય આપણે ચા. ચા ગરમા ગરમ જ છે અત્યારે. અમારે અંકિતા બેન તૈયાર થઈ જશે ને લેસન કરવા બેસી જશે. વરેન વસલે દીપ
તાનમાના રોજ કરું છું.
સવારમાં કરો છો?
સવારમાં પણ આ ટાણું છે, શનિવાર છે.
એટલે ટાણું છે, ટિફિન બિફિન લઈ ન જવાનું, એટલે ટિફિન એવું કંઈ ભરવાનું હોય ને. અને થોડાક વહેલા જઈ જાય, નાહી ધોઈને તૈયાર થઈ જાય અને શિરાવી લીધું, એટલે પછી ટાઈમ વધ્યો તો લેસન કરવા બેસી જશે, નકર તો રોજ ટાણું જ ન હોય એવું થાય નહીં.
હા, શિવાની જાગી ગયા ઈ એક.
હા, એક શિવાની શિવાની જાગે એટલે ફાઈન હંધાય એમાં હસવાઈ જાય, પણ શિવાની બેન હજી આજે હુતા છે એટલે હંધાઈ નિરાતે શિરાવ્યા ને અંકિતાબેન હવે લેસન કરવા માંડ્યા છે. અંકિતાબેન લેસન કરશે અને આપણે જવાનું છે હવે પાણી એવું બધું ભરવા, કેમ કે શિવાની બેન જે હુતા છે ને કે થોડું ઘણું આપણે ફટાફટ હબ ઘરનું કામ થઈ જાય ને તો ઉપાધિ નહીં, પછી ને કંઈ જાગે એટલે પછી તો કાંઈ કામ થવા ન દે, બધું કામ પડ્યું રહે. તો આપણે ઠેલા પેક કરવાનું થઈ ગયું છે ચાલુ. હું ખાશો, મોઢું હલાવીશો? હે, દાડમના દાણા ખાતી જાય છે ને ઠેલામાં હું કપડાં મૂકું છું ને ઈ બારા કાઢતી જાય છે. એ ઠેલા પેક થાય છે અમારે શિવાની. હવે રેવા દે ને, મારે કેટલા ખકેલીને મૂકવા? હજી ખાલી મેં મારા જ મૂક્યા છે, શિવાનીના લેવાના છે, એના પપ્પાના લેવાના છે કપડાં, પણ એ મારા કપડાં મૂક્યા છે તે બારા કાઢવા મળે. જો હાડી કાઢી બહાર હવે.
હવે ઠેલામાં જ બહાર કાઢતા આવડી ગયું હંધુય હો. મૂકી દો, મૂકી દો, હાલો. અકેલા હતા ને વીખી નાખ્યા હોતા ને મૂકી દો, મામાને ઘરે જવાનું છે ને. હે, હમણાં પાછા લે છે. ટાપુ હલખુંથી એક બાર કાઢી નાખ્યું, હવે હાડી લેશે. કેવો ઠેલો એક હાથે આમ હેઠો રાખે, આમ વાળી રાખે અને બીજા હાથેથી ની કપડાં કાઢે બારા. લાવો, મારે ઠેલો તો અહીં લઈ લેવો તો છે. લાવો લાવો, હમણાં વરી વૈયાવાની છે. દાડમના દાણા ખાય છે ને એટલે કેવું મોટું થઈ જવું એ વરી જાય જાય કરતી કરતી વી આવે વરી. અને હવે આપણે કપડાં એના પપ્પાના અને શિવાનીના તો આપણે જાદા લેવાના થશે, એટલે ખાય ખા લઈ લેવી અને ઠેલામાં મૂકી. શિવાની બેન જો ઠેલો હોતો ને આડો પાડી દીધો. હા, મને ઠેલો પેક કરવા દે ને શિવાની બેન, પછી મામાને ઘરે જવાનું છે. હવે શિવાની બેનને કેમ રાખવાના આવે? હે, ઠેલો આપણે પેક થઈ જશે. ઠેલામાં અમારા ત્રણેયના કપડાં હમાઈ જશે, એટલે ત્રણેયના કપડાં લેવાઈ જશે. અને હવે આપણે પછી તૈયારી થવાનું થશે. અને શિવાની બેન આપણે અહીંયા બહાર રમે છે. શિવાનીને હજી તૈયાર કરવાની છે નહીં શિવાની? દાડમના દાણા અહીં મૂક્યા છે અને બેન આ બાજુ રમવા આવી એવી, બતિયારે રમવા આવી એવી. જો એ હા, હું રમશો? હા, ના પણ બપોરા તો આપણે બપોરા પાણી જેવું હા તો કમ્પ્લીટ થઈ જશે. બપોરા કરી લીધા અને શિવાની બેને પાછું જો રમવાનું શરૂ કર્યું છે. પછી શિવાનીને તૈયાર કરશું ને આપણે તૈયાર થઈ જઈશું અને શિવાનીના પપ્પા પણ તૈયાર થઈ જશે. એ તમારે આપણે પિયર જાવી એ વ્લોગ જોવો હોય તો આપણે અમિત રિંકલ વ્લોગ નામની ચેનલ છે, એમાં સર્ચ મારીને જોઈ લેજો, એમાં ફૂલ વ્લોગ આવી જશે. તો આપણે બસ તૈયારી કરવાની છે અને હજી તો નાવા ધોવાનું છે અને તૈયાર થઈશું. અને અંકિતા બેન અમારે શિવાની બેનને દાણા ખવડાવતા હતા ને એને ખાધા ને એવું કર્યું ધાડમના નહીં. અંકિતા બેન ફણીને આવતા રહ્યા છે. આ શિવાની કોણ આવ્યું? એના ફાઈ પાસે તરત જ વહી જાય. ફાઈને લઈ જઈશ મામાને ઘરે કે આવું છે કે હાચું ખોટું આ કીધું કે શિવાની હાલ મામાને ઘરે કે એમાં શું ઠાક્યું છે તમે જો ઓલી લેવા જાય છે.
ખોટું નથી કહેતા. શું ખબર?
દાડમ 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 છે. કેવું દાડમ છે? સારા દાણા છે કાઢીને પછી સરસ મજાના. શિવાની આપણે છે ને પેલા એમ થતું હતું કે મોઢામાં ફોડતી નહીં હોય, પણ એક દાણો મોઢામાં દેવી ને તો ફોડી નાખે છે, ખાઈ જાય છે. પેલા હું મોઢામાં ફોડતી હતી, હવે દાંત આવી ગયા છે ને શિવાનીને ચાર દાંત આવી ગયા છે. એટલે શિવાની છે ને મોઢામાં મૂકો એટલે આમ દાંતે એમ કરીને ફોડ નાખે એટલે રસ બધો પીયો જાય. અને શિવાની બેન હવે ધીમે ધીમે ઊભા થતા હોત અને શીખે છે. થોડોક ટેકો દેવીને એને બોટલ લેવી છે. હાલ ઊભી થઈ જા, પકડ મારા હાથ.
થોડો નીચો દેવો પડશે.
<laughs> થોડોક જ ટેકો નથી દેવો પડતો તોય ઊભી થઈ જાય છે, પણ ક્યારેક ક્યારેક ન થઈ શકે એવું થાય ને ઓરિસા બેન.
ઓરિસાબેને હંધાઈ ભણીને વેવા છે, પણ હવે રમવાની પાર્ટી હાલે છે, રમવા જવાની તૈયારી હાલે છે, એવું છે ને? તો આપણે શિવાનીના પપ્પા હાટું કપડાં અને શેમ્પુ ને એવું હંધું લઈ લીધું છે અને એ તો વી ગયા છે ફરજે નાવા ને શિવાની. અને શિવાનીને લઈને હવે આપણે જવાનું છે. કે કુંડીને એવું હંધું સાફ કરવાનું કહેતા હતા, પહેલાં કુંડીને એવું સાફ થઈ જાય પછી ઘેઉ નાશ અને પછી તૈયાર થઈશું. અને આજે અમે મેચિંગ મેચિંગ કપડાં પહેરવાના છે, શિવાનીને મારે અને શિવાનીના પપ્પાને હંધાઈને અમારે મેચિંગ જ કપડાં આજે થવાના છે ને. શિવાની બેન તો હવે ઘરમાં જાય છે, તો હવે ફટાફટ આપણે કપડાને એવું લઈને શિવાનીને તેડી જવાની છે, કેમ કે હંધા એ ઘરે છે એટલે આ ઘરે તો કોઈ નથી, એટલે શિવાનીને ભેગા ભેગા ના લેતા જઈએ. આપણે અત્યારે આવતા રહેશી કુંડીએ અને વાલ છોડી મૂક્યો છે એટલે પાણી હંધું વહી જાય છે, આ બાજુથી જાય છે, આ બાજુ ખડમાં ને એમાં નહીં ઉરીસા ખડમાં જાય છે. અને કુંડી સાફ કરો હંધાઈ આમ ડોકાઈને કેમ બેઠા છો?
આ માસલિયું છે, તો માસલિયું હોય છે ને તો કુંડી અંદર જીવડા થઈ જાય, એટલે માસલિયું હોય ન જાય ને એ સારું છે.
દિવસ અંદર.
ધ્યાન રાખીને બેઠા છે, બે માસલિયું છે.
એટલે બે ભાઈ બહેન પાળીએ બેઠા બેઠા ધ્યાન રાખે છે કે માછલી હોય ન જાય.
તો આમાં જો ને આ કેટલું બધું આ કુંડી એના લીધે સાફ નથી કરતા, તો માસલિયું હોય જાય તો પછી જીવાત પડી જાય.
હા,
મસરની જે જીવાત આવે ને એ મસર પડી જાય, એટલે માસલિયું હોય જાય ને તો પછી જીવાતનો વધારો થઈ જાય, એટલે આપણે ધ્યાન રાખીને બેઠા. માસલિયું હોય જાય એટલે લઈને પાછી કુંડી નાખી દેવાની.
હા, આપણે આ કુંડી આમ ખાલી કરવાનું મેન કારણ એ છે માછલીઓની ધ્યાન રાખવું પડે, નકર તો આપણે ખાલી કરી નાખીએ નાલો ને ફરવાળવી, પણ જો માછલી વહી જાય તો પછી આ જીવાત ને જીવડાને એવું હબ થવા મળે એમ.
પછી માસલિયું લાવીને કુંડી સાફ કરીને પાણી બાણી ભરીને પછી માસલિયું પાછી નાખી દેવાની, એટલે અંદર જીવાત થાય નહીં માસલિયું.
હા, અને આપણે જો કુંડીમાં આમ શેવાળ વળી ગયો છે, પણ જીવાત મસર કે એવું કાંઈ તમને જોવા નહીં મળે. આમ ચોખ્ખું પાણી છે પણ શેવાળ જામી ગયો છે ને.
હા, સેવાના લીધે થાય કુંડી સાફ કરી.
હા, આ શેવાળ ફરતી બાજુ પાડે તો કેવો જામી ગયો છે. હા, હવે ઉખાડવાનો થશે હાવણેથી ને કાંક દાંતડીએથી, તો દાંતરડું હોતાને લઈને મૂકી દીધું છે અને પછી સરસ મજાની કુંડી ભરવાની થશે. એટલે માછલીયું ક્યાંક દેખાય તો ધ્યાન રાખીને હંધા બેઠા છે. તો કુંડી આપણે સાફ થઈ ગઈ છે અને મોટર ચાલુ કરી દીધી છે. કેટલી કુંડી
હવે ખાલી ભરાવા દેવાની છે એટલે કામકાજ અડે છે.
પછી હંધાને નાવાનું.
અંદાજ નહીં મારી એકને.
એકને નાવું હતું ને એટલે અમને હંધાઈને આખા ઘરને કુંડી સાફ કરાવ્યા. કપડા મારા જ પહેરી લીધા. કેરના એમ કુંડી સાફ કરતા હતા. આ હંધી ફરતી કોર બાજુ દાંતડીએથી ઘસાયું અને આમાં હાવણેથી ને હંધીથી સાફ કરાવ્યું, પણ તોય હજી તો ડોળું દેખાય, પણ આખી કુંડી ભરાશે ને ત્યારે એટલો બધો વાંધો નહીં આવે નહીં
હવે એમ છે ભૂંગળામાં થોડો કાદળ બાદળ હલવાઈ ગયો તો પાણી આમ જાતું નહીં, નકર તો હરખી થઈ જાય.
તો આવ્યું તો. પણ અહીંથી છે ને બહુ હબદેરન પાણી જાતું નથી એવું થાય છે ને.
આ માસલિયું સારું છે ને ધીમે ધીમે કરવું પડ્યું, નકર તો કુંડી ભરી હોય ને માસલિયું જડે જ નહીં.
અને માછલીયું તો જડી જ નહીં, બે ભાઈ બહેન આમ ડોકાઈને બેઠા, અંદર નજર તો આમ જ રાખી કુંડીમાં, પણ એકેય માછલી નીકળીને માછલી લગભગ વહી ગઈ હોય કે ખોવાઈ ગઈ હોય કઈ ખબર નથી રહી. કુંડીને આમ ઉલે થતી હોય, કોઈ સલકાઈને જતી હોય ત્યારે વહી ગઈ છે, એવું નથી હોય.
એવું જ થયું. બા કહેતા મેં ખાલી કરી હતી ત્યારે જ
પણ તમે બે માનો તો નહીં, ધ્યાન રાખીને બેઠા. કુંડી આખી ખાલી કરી, પછી સાફ કરી.
વહી ગઈ હોય તો થોડી ખબર રહે.
હા, એવું થાય. હવે કુંડી ભરાઈ જાય પછી શિવાનીના પપ્પા નાહે ને પછી આપણે તૈયાર થશું. તો હવે આપણે હાથ પગ ધોઈને આવતા રહીશું અને હવે શિવાનીના પપ્પા કુંડી ભરાય પછી નાશે અને શિવાની બેનને બાએ હુરાઈ દીધી છે. બાએ લઈને આવતા રહ્યા હતા એટલે સરસ મજાની હુરાઈ દીધી છે. એટલે શિવાની બેન હુતા છે ને કે આપણે ફટાફટ તૈયાર થઈ જવી, પછી શિવાની જાગે એટલે એમને તૈયાર કરી દઈશું અને એના પપ્પાએ તૈયાર થઈ જાય ને પછી આપણે પિયર જવાનું થાય છે. એટલે પીપળિયા જવાનું છે, એટલે બહુ હરખ અને આનંદ છે. તો ફટાફટ આપણે તૈયાર થઈ જવી. અને જો તમારે ફૂલ બ્લોગ જોવો હોય તો આપણે યુટ્યુબમાં અમિત રિંકલ વ્લોગ નામની ચેનલ છે, એમાં આવી જશે પિયર જવાનો, તો એમાં પણ જોવાનું તમે ભૂલતા નહીં. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.